હાંસોટમાં ગેસ લાઇન નાખવા માટે ખોદવામાં આવેલા ખાડાને લઈને પાણી ભરાતા બે મકાનમાં ભૂવા પડ્યા હતા અને પાંચ મકાનો બેસી ગયા હોવાનો આક્ષેપ ઘરના માલિકો કરી રહ્યા છે.
હાંસોટમાં ગેસ લાઇન નાખવા ખોદકામ કરવામાં આવતા મકાનના મૂળમાં પાણી જતા બે મકાનમાં ભૂવા પડવા ઉપરાંત પાંચ જેટલા મકાનો બેસી જતા રહીશોના જીવ અદ્ધર થયા છે અને હવે રહીશો તેના વળતર અને મરમ્મતની માંગ કરી રહ્યા છે. હાંસોટમાં છેલ્લા ત્રણ માસથી ગેસ લાઇન નાખવા માટે ખોદકામ ચાલી રહ્યું છે, ત્યારે હાંસોટમાં આવેલ દિગ્ગસિયા ખડકીમાં બે મકાનોમાં મોટા ભૂવા ગેસ લાઇનના ખોદકામના કારણે પડ્યા હોવાના મકાન માલિકોએ આક્ષેપ કર્યા છે. ભૂવો પડતા જ મકાન માલિકોના જીવ અદ્ધર થયા હતા. આ અંગે સ્થાનિક રહીશોએ પંચાયતને જાણ કરતા તલાટી કમ મંત્રીએ ઘટના સ્થળે આવી પંચ કેસ કરી ગયા હોવાનું જાણવા મળ્યું છે. હાંસોટ પંચાયતને ગેસ લાઇન નાખવા માટે ખોદકામ કરતી કંપનીને પણ રસ્તા તથા ખોદેલા ખાડાના મરમ્મત કરવા માટે નાણાંની ચૂકવણી કરવામાં આવી છે. જો કે પંચાયત દ્વારા વરસાદ બંધ રહેતા રસ્તા બનાવવાની તજવીજ હાથ ધરવામાં આવે તેવી હાલ તો લોક માંગ ઉઠવા પામી છે. દિગ્ગસિયા ખડકીના રહીશો હાલ તો કેટલોક હિસ્સો બેસી જવાના કારણે ભગવાન ભરોસે જીવી રહ્યા છે. જો તાકીદે આ સમસ્યાનો ઉકેલ નહીં આવે અને ફરી જો ધોધમાર વરસાદ પડશે તો ચોક્કસ કોઈ દુર્ઘટના સર્જાઈ શકે છે તેવી સ્થાનિકોને ભય સતાવી રહ્યો છે અને કોઈ મોટી જાનહાનિ સર્જાય તે પહેલા તાકીદે આ કામને પૂર્ણ કરવામાં આવે તેવું હાલ સ્થાનિકોમાં ચર્ચાસ્પદ બન્યું છે. જો કે હાલ તો સ્થાનિકોના આક્ષેપ પ્રમાણે ગેસ લાઇન નાખવાના કામકાજમાં કરાયેલા ખોદકામને પગલે બે મકાનોમાં ભૂવા પડવા ઉપરાંત પાંચ જેટલા મકાનો બેસી જવાની ઘટના બની છે.
મારું નામ દિનેશ શેખજી છે. હું બાટવા દિગસ દિગસિયા ખડકીનો રહેવાસી છું. અત્યારે હાંસોટ ગામમાં ગેસ લાઇનનું કામ ચાલે છે અને તેમાં બધા ખોદાણ કામ ચાલુ છે. એ ખોદાણ કામ દરમિયાન અને ચોમાસાના પાણીનું વરસાદનું વરસાદનું પાણી ત્યાંથી ઘરમાં ઘૂસ્યું છે, એટલે અમને જાનમાલનું નુકસાન થયેલું છે અને અત્યારે અમારા ઘરમાં ભૂવો પડ્યો છે અને એ ખાડાના લીધે અમારા ઘરને લાખોનું નુકસાન થયેલું છે. આ ઉપરાંત કેટલા ઘરો, બે ત્રણ ઘરોના પણ ભૂવા પડ્યા છે અને કેટલા ઘરો બેસી ગયેલા છે. એવું નુકસાન હમણાં ફૈલામાં થયેલું છે, જેની માહિતી તમને અમે આપીએ છીએ.